બી.એમ કોમર્સમાં ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરતી તનિષા દેસાઈએ બોર્ડમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરી ભાવનગરનું નામ રોશન કર્યું. ધોરણ 12 સાયન્સ પ્રવાહની માર્ચ 2024માં લેવાયેલી પરીક્ષામાં ભાવનગર જિલ્લાનું 99.54% જેટલું ઊંચું પરિણામ આવ્યું છે. જ્યારે બીએમ કોમર્સમાં અભ્યાસ કરતી તનિષા દેસાઈએ 99.99 પર્સન્ટાઇલ મેળવી સમગ્ર બોર્ડમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી ભાવનગરનું નામ રોશન કર્યું હતું.
ઓકે.
હા, મને આવી ગયો ફોન હો. હા, કીધું કીધું, ડિવાઈડરનું કીધું.
વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે. આ A1 ગ્રેડમાં આવેલા વિદ્યાર્થીઓમાંથી પણ વિશેષતા એ છે કે અહીંયા દેસાઈ તનિષ્કા પંકજકુમાર એ જે વિદ્યાર્થીની છે એ 99.99 પર્સન્ટાઇલ અને 98% સાથે બોર્ડમાં પહેલો નંબર આવે છે. એટલે એ વિશેષતા એવી છે કે એના પપ્પા પણ અહીંયા ઉપસ્થિત છે, પંકજભાઈ, એ ઇલેક્ટ્રિશિયન છે અને એકદમ સામાન્ય.
દસમામાં મારે થોડાક માર્ક હાટુ હું A1માં આવતા રહી ગઈ હતી. એટલે પછી ઈચ્છા તો એવી જ હતી કે 12મામાં મારે A1 આવે. એ માટે મારે કોમર્સમાં
ઈ તમે લો, અમે
દસમામાં મારે થોડાક માર્ક હાટુ હું A1માં આવતા રહી ગઈ હતી. એટલે પછી ઈચ્છા તો એવી જ હતી કે 12મામાં મારે A1 આવે. એ માટે મારે કોમર્સમાં
ઈ તમે લો, અમે આ તનિષ્કા માટે કે એને 10મા ધોરણમાં A1 grade નહોતો અને અત્યારે બોર્ડમાં પહેલો નંબર છે. એટલે બીજી પ્રેરણારૂપ બાબત એ પણ છે કે 10મા ધોરણમાં તમે સહેજ ચૂક્યા હો તો પણ તમે જોરદાર મહેનત કરો તો તમે 12મામાં સરસ પરિણામ લાવી શકો. હવે તનિષ્કાને જ આપણે પૂછીએ કે તે
હા, વરસ નહીં બગડે એમ તો કહું છું તમને. ખાનગી ઉમેદવાર ફોર્મ અહીંથી જ ભરાશે, બરાબર.
બસ એમ કર.
દેસાઈ તનિષ્કા કરીને જે અમારી વિદ્યાર્થીની છે એ બોર્ડમાં પ્રથમ છે. 99.99 પર્સન્ટાઇલ સાથે એ મેરિટમાં પ્રથમ ક્રમે છે અને ખૂબ સારી મહેનત કરી છે એમણે. અને અહીંયા સ્કૂલમાં પણ એને પૂરતું યોગ્ય વાતાવરણ મળ્યું છે અને એને પોતે પણ ખૂબ મહેનત કરી છે અને સારું રિઝલ્ટ લાવ્યું છે. એની સાથે સાથે બીજા 27 વિદ્યાર્થીઓ છે એ A1 grade મેળવે છે, જે અમારા માટે ખૂબ ગૌરવપ્રદ બાબત છે.
મને મારા ઘરેથી મારા માતા પિતા, મારા શાળાના શિક્ષકો અને ખૂબ જ સહકાર મળ્યો છે અને મારે મારા ચાર વિષયમાં મને 100માંથી 100 છે, એકમાં 99 છે, 93 અને 89 એવી રીતે મારા માર્ક્સ છે. મારે 99.99 પર્સન્ટાઇલ થાય છે અને 97.28 મારા પર્સન્ટેજ છે.